એકત્રીસ ડિસેમ્બર પહેલા rajkotમાં ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. મૈસૂર ભગત ચોકડી પાસેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. દારૂની હેરાફેરી કરતા તત્વો સામે ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી છે. આઈસર ટ્રકમાં છાપાની પસ્તીના આડમાં વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન ટ્રકમાંથી વિદેશી દારૂની અંદાજે છ હજાર નાની બોટલો મળી આવી છે. ક્રાઇમ બ્રાન્ચે દારૂ અને ટ્રક સહિત કુલ રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને આ કેસમાં બે શખ્સોને ઝડપી લીધા છે. rajkotમાં એકત્રીસ ડિસેમ્બર પહેલા ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરી છે. મૈસૂર ભગત ચોકડી પાસેથી વિદેશી દારૂનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દારૂની હેરાફેરી કરતા તત્વો સામે ક્રાઇમ બ્રાન્ચે લાલ આંખ કરી છે. પસ્તીના આડમાં વિદેશી દારૂ છુપાવવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન વિદેશી દારૂની અંદાજે છ હજાર નાની બોટલો મળી આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે દારૂ અને ટ્રક સહિત કુલ રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ બ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને બે શખ્સોને પણ અટકાયતમાં લીધા છે. rajkotમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો. ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરીને અંદાજે છ હજાર જેટલી નાની વિદેશી બોટલો ઝડપી પાડી છે.